નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીના દલખાણીયા ગામે તારીખ 28ના રોજ રાત્રિના આગાહીકારોની અનુસાર રાત્રે પવન સાથે સામાન્ય વરસાદ અને પવન વરસાદથી ગામમાં નુકસાન થવા પામી છે. સાથે ખેડૂતોને મગફળીમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને પાલા નિરણની નુકસાની થઈ છે. વિગત એવા પ્રકારની છે કે ધારી તાલુકામાં રાત્રિના વરસાદ પડતા નવરાત્રિમાં વિઘન અને દલખાણીયા ગામના નુકસાનીના સમાચાર મળતા ગામના સ્થાનિક પત્રકાર મુલાકાત લેતા નુકસાનીમાં જોવા મળેલ છે. 2020માં વાવાઝોડાની યાદ આવી જાય તેવો પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગામ લોકો રાત્રે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને લોકોને હજુ એ બહુ જ વરસાદ અને પવન આવશે તો અમારે શું કરવાનું? અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહેશે. તેમાં મોહમ્મદ હુસેન, રસીદાબેન, ચતુરભાઈ સાવલિયા, બહાદુરભાઈ આહિરને નુકસાની સામાન્ય થવા પામી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
તમારું નામ?
મોહમ્મદ હુસેન અબ્દુલ્લા પરબડિયા.
બોલો, શું નુકસાન થઈશ તમારે?
નુકસાન મારે થયું છે 40-45 હજાર રૂપિયાનું. દુકાનમાં બધું રમણ ભમણ કર્યું, પતરા તૂટી ગયા છે ને ક્યાં બનાવવું, નવેસરથી બનાવવું પડશે.
બરાબર, તો આપણે સરકાર પાસે અપેક્ષા શું રાખો છો?
આપણે રાહત માગીએ છીએ સરકાર પાસે.
બોલો, તમારું નામ શું છે?
મારું નામ રસીદા છે.
તમારે નુકસાન શું થઈ રાતે?
આ બધું જો ઝાડ પડી ગયા, આ બધું ભાંગી ગયું, સંડાસ બાથરૂમ ના બધું પતરા ને બધું ભાંગી ગયું, પાણીના ટાંકા.
હા, રાતે પવન વરસાદના
પવન વરસાદનું બધું
નુકસાની આ ટાંકોની
ટાંકા ને એ બધું જો અંદર ફૂટી ગયું છે, ભાંગી ગયું આ બધું.
આ ઝાડ છે ઈ?
ઝાડે પડી ગયું પવનનું બધું.
એટલે મતલબ બાથરૂમ ઉપર પડ્યું છે ને?
બાથરૂમ ના બધું ઝાડ પડ્યા એમાં બધું પડી ગયું બાથરૂમ.